Aaj Ni Vat. એક સમયની વાત છે, એક વિદ્યાર્થી બહુ પરેશાન હતો. એનો સમય બહુ જલ્દી પસાર થઈ જતો હતો અને એ પોતાના ટાર્ગેટ, ગોલ, કામ કશું પૂરા નહોતો કરી શકતો. એટલે એ સ્ટુડન્ટને એવું થયું કે હવે હું કઈ રીતે અમારા ટાઈમમાં શેડ્યુલમાં ગોઠવી શકું, સમજાતું જ નથી કે ટાઈમ કેટલી ઝડપથી પસાર થઈ જાય છે અને મારા કામ થતા નથી. ત્યાં એ એક સંતને મળ્યા. એ સંતને એણે બધી વાત કરી. એટલે સંતે એને કહ્યું કે જો બેટા, સમય છે ને એ આપણા બધાની મોટી મૂડી છે, કારણ કે એકવાર વાપર્યા પછી પાછો ન આવે, એટલે તમારે એનો ઉપયોગ બહુ સારી રીતે કરવો પડે. આપણે બધાએ ભૂતકાળને ભવિષ્યકાળ સાથે એટલા બધા ઇન્વોલ્વ થઈ ગયા હોઈએ છીએ ને કે આપણે વર્તમાનમાં તો જીવવાનું જ ભૂલી જતા હોઈએ છીએ, અને આ બધી વસ્તુને લીધે આપણો ટાઈમ બહુ વેસ્ટ થતો હોય છે. એટલે સંતે એને સરસ વાત કરી કે બેટા, ટાઈમ મેનેજમેન્ટ એ બહુ અગત્યની વસ્તુ છે. બધા જ સફળ લોકોને તમે જોશો ને તો એ લોકો એનો ટાઈમ બહુ સરસ રીતે મેનેજ કરતા હોય છે. ટાઈમ તો કુદરતે બધાને એક સરખો જ આપ્યો છે, પણ આપણને છે ને આપણા અર્જન્ટ કે પ્રાયોરિટીવાળા કામની ખબર જ નથી હોતી. એટલે જો આપણે એને સારી રીતે ગોઠવી શકીએ ને કે કયું કામ પ્રાયોરિટીમાં લેવાનું છે, તો ઘણીવાર શું થાય કે એ અર્જન્ટ બને એના પહેલાં લેવાઈ ગયું હોય તો આપણી જિંદગીના અર્જન્ટ કામો ઘટી જાય, ખરું ને? એટલે આપણે આ વસ્તુ શીખવાની જરૂર છે. અને એમણે ટિપ્સમાં બહુ સરસ વાત કરી કે રોજ તમે 5-10 મિનિટ શાંતિથી માઇન્ડફુલનેસ કેળવવા માટે તમારા શ્વાસ ઉપર ધ્યાન કેન્દ્રિત કરીને બેસો. તમારું મગજ જેટલું શાંત થતું જશે ને એટલા તમે તમારી પ્રાયોરિટીના કામને, અર્જન્ટ કામને, એ બધાને તમે સારી રીતે જિંદગીમાં ગોઠવી શકશો. અને જો એ સારી રીતે ગોઠવી જઈએ ને તો આપણને ટાઈમ મેનેજમેન્ટની સ્કિલ બહુ સરસ આવડી જાય. આપણે શું છે કે જે ક્ષણમાં હોઈએ છીએ ને એ ક્ષણને તો માણતા જ નથી હોતા, એટલે આપણો ટાઈમ બહુ વેસ્ટ થાય છે. કારણ કે જ્યારે આજે આપણે કોઈ સાથે બેઠા હોઈએ ને તો કંઈ આપણે ત્રીજા માણસના વિચાર કરતા હોઈએ, અને એની સાથે બેઠા હોઈએ ને તો અત્યારે જેની સાથે બેઠા છીએ એના વિચાર કરીએ. એટલે આપણે જેની સાથે જ્યારે હોઈએ છીએ એ માણસ સાથે પણ ત્યારે નથી હોતા ને આપણે આપણી જાત સાથે પણ નથી હોતા. એટલે દોસ્તો, મોરલ ઓફ the story શું? આપણે આપણા ટાઈમનો સારી રીતે ઉપયોગ કરવો હોય ને તો આપણે એક કેટેગરાઇઝ કરવું પડે અને પ્લસમાં આપણે શાંત મગજથી વાઇસલી ટાઈમનું મેનેજમેન્ટ કરવું પડે. અંજુમાના જય શ્રી કૃષ્ણ.